વડોદરાનો અવાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે સમાચારમાં વાત કરીએ તો નવરાત્રીના નોરતાને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે શહેરભરમાં ગરબા મહોત્સવની તૈયારીઓ જોશોથી ચાલી રહી છે આજે વડોદરા શહેર પોલીસ કમિશનર શ્રી નરસિંહા કુમાર નવલખી મેદાન ખાતે આવેલા વીએનએફ ગરબા ગ્રાઉન્ડ પર પહોંચી ગયા હતા તેમણે ત્યાં થઈ તૈયારીઓનું નિરીક્ષણ કર્યું હતું અને સુરક્ષા સહિતની વ્યવસ્થાઓ અંગે માર્ગદર્શન પણ આપ્યું હતું શહેરના સૌથી મોટા ગરબા સ્થળોમાં નવલખી મેદાન ખાતે દર વર્ષે હજારો ખેલૈયાઓ ભેગા થતા હોય છે આવી સ્થિતિમાં પોલીસ તંત્ર દ્વારા સુરક્ષા વ્યવસ્થા સુનિશ્ચિત કરવા ખાસ આયોજન કરવામાં આવ્યું છે નવરાત્રી દરમિયાન ખેલૈયાઓ નિર્ભય બની ઉત્સવ માણી શકે તે માટે પોલીસની ટીમ સતત સક્રિય રહેશે એવી ખાતરી પોલીસ કમિશ્નરે આપી હતી આગામી નવરાત્રી આવી રહી છે બાવીસ સપ્ટેમ્બરથી સેકન્ડ ઓક્ટોબર સુધી સમગ્ર વડોદરા શહેરમાં નવરાત્રિનું ઉજવણી થનાર છે આના ભાગરૂપે શહેરના કેટલાક સ્થળોએ ગરબા ગ્રાઉન્ડ પૂર્વ તૈયારીઓ આયોજકો દ્વારા કરવામાં આવી રહ્યું છે તે ઉપરાંત પણ કેટલાક મીડિયમ સાઇઝના ગરબાઓ શેરી ગરબાઓ દુર્ગા પૂજાના પંડાલો અને રાવણ ધવન જેવી કાર્યક્રમો પણ આ દસ દિવસના સમયગાળામાં યોજાતી હોય છે તે માટે શહેર પોલીસ તરફથી ડિટેલ્ડ સિક્યુરિટી પ્લાન આપણા વર્કઆઉટ કરી ગયા છે તો શહેર પોલીસ અને એસઆરપીએફના ટીમ્સ શી ટીમ અને અન્ય વોલન્ટરી એજન્સીઝના હોમગાર્ડ અને ટીઆરબીના સભ્યો આ બધા તો તૈનાત રહેશે અને એક સુદૃઢ સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવશે પરંતુ આના સાથે સાથે વડોદરા શહેર પોલીસ જે લગભગ સુડતાલીસ જેવા પંડાલ છે આપણા જે ગરબા ગ્રાઉન્ડ છે આયોજકો છે એમના સાથે પણ આજે સંવાદ કરી રહ્યા છીએ જેથી કરીને આયોજકો અને પોલીસ વચ્ચે સારા સંકલન બની રહે સુરક્ષા સંબંધી તમામ વ્યવસ્થાઓ એક પ્લાન્ડ તરીકેથી ગોઠવામાં આવે તે માટે આપણે ચર્ચા કરી છે આમાં દરેક ગ્રાઉન્ડમાં પ્રવેશ નિર્ગમન દ્વાર ટ્રાફિક માટે કેટલા સુરક્ષિત છે અનુકૂળ છે આના નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે પાર્કિંગ માટે ટુ વ્હીલર ફોર વ્હીલર માટે વ્યવસ્થા ગોઠવવામાં આવી રહ્યું છે સમગ્ર વિસ્તારમાં ઇલ્યુમિનેશન અંદર અને બહારના વિસ્તારોમાં પણ કોઈ શેડી એરિયા ડાર્ક એરિયા ના રહે તે માટે પણ આપણા આયોજન કરવા માટે આગ્રહ કરીએ છીએ અને સાથે સાથે અંદરની વિસ્તારમાં એમના જે કેટલાક લગભગ સત્તાવીસ એવા ગરબા ગ્રાઉન્ડ છે જેમાં ટિકેટ વેચીને એક કમર્શિયલ સ્કેલમાં પણ આયોજન કરવામાં આવતી હોય છે એવા સ્થળોએ આપણે આગ્રહ કરીએ છીએ કે એમના વોલન્ટિયર ઉપરાંત વોલન્ટિયર સાથે સાથે પ્રાઇવેટ સિક્યુરિટી ગાર્ડસ પણ તના થાય જેથી કરીને એક્સેસ કંટ્રોલ બની રહે કોઈ ટિકિટ અને અક્ષસ માટે ટિકિટ સાથે એન્ટ્રી કરે સ્ત્રી કે પુરુષ એમના બરાબર ચેકિંગ થઈ શકે અને નિર્ધારિત સંખ્યામાં જે લોકો છે એમને જ પ્રવેશ મળે અને અંદર આવ્યા પછી જે ખેલવૈયાઓ છે પાર્ટિસિપેટ કરવાના છે ગરબામાં સાથે સાથે જોવા માટે આવતા પ્રેક્ષક ગણ માટે પણ સુચારૂ વ્યવસ્થા ગોઠવવામાં આવે તે માટે પણ એમને સાથે વિસ્તૃત ચર્ચાઓ કરી છે આમાં પાર્ટિસિપેટ કરનાર કલાકારોની સુરક્ષા ફૂડ કોર્ટ ખાતે કરવાનું તત્વ આયોજન ત્યાંના આખું ક્રાઉડ મેનેજમેન્ટને એડમિનિસ્ટ્રેટિવ અરેન્જમેન્ટ જે કઈ રીતે કરવાનું છે આ અંગે પણ આપણે વિસ્તૃત ચર્ચાઓ કરીશું તે ઉપરાંત સુરક્ષા માટે એમના તરફથી સીસીટીવી કેમેરા લગાવવામાં આવશે ફાયર સેફ્ટી અંગેના તાકેદારી રાખવામાં આવશે અને આવા જે સ્ટેજ બને છે અને સ્ટ્રક્ચર ઊભા કરવામાં આવે છે આપણે એમને સ્પષ્ટ સૂચના આપી છે પણ સ્ટ્રક્ચરલ ઇન્જિનિયર પાસેથી સર્ટિફિકેટ મેળવવામાં આવે જેથી કરીને એના સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી બની રહે પોલીસ વિભાગ દ્વારા ટ્રાફિક અંગેનું વિસ્તૃત જાહેરનામું બહાર પાડીને ટ્રાફિક પોલીસ ટીઆરબી જરૂરી સંખ્યામાં તૈનાત કરીને આ ગરબા ગ્રાઉન્ડ આજુબાજુના વિસ્તાર અને પ્રવેશ નિર્ગમન દ્વાર પર પણ સુચારૂ રીતે ટ્રાફિક મેનેજમેન્ટ થાય તે માટે પૂરતા સંખ્યામાં પોલીસ તૈનાત થશે અને સાથે સાથે અંદરના વિસ્તારમાં પણ કોઈ પણ પ્રકારની અવ્યવસ્થા ના થાય કાયદો અને વ્યવસ્થા બની રહે તે માટે પૂરતા સંખ્યામાં સ્થાનિક પોલીસના ટીમ્સ સાથે સાથે કેટલાક વિવાહાત્મક સ્થળોએ આપણા શી ટીમના સભ્યોને પણ આપણે તૈનાત કરીશું જેથી કરીને અંદર ચાલતા પ્રવૃત્તિઓ પર ખાસ નજર રાખી શકે મહિલા બાળકો અને વરિષ્ઠ નાગરિકો જે કંઈ આ મહાશક્તિના આરાધનાના પવિત્ર કાર્યક્રમમાં પાર્ટિસિપેટ કરી શકીએ એમના સુરક્ષા બની રહે તે માટે પણ વડોદરા શહેર પોલીસ દ્વારા વિસ્તૃત સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવશે અત્યારે આપણે પૂર્વ તૈયારીના ભાગરૂપે એક્સરસાઇઝ કરી રહ્યા છીએ આવતા દિવસોમાં જે રીતે પોલીસ અને આયોજકો તરફથી તૈયારીઓ થતી જાય છે પ્રગતિ થાય છે તે વખતે તમને વખતો વખત અપડેટ આપીશું થેન્ક યુ